બોલો વેલા દાદાની વેલા દાદાની વેલા દાદાની જય હો દાદા, જય હો.
જય, જય, જય.
બોલો વેલા દાદાની
જય.
દાદાના હાથે જ આપણે બીડાનો હોમ કરાવીએ. બધાય બે હાથ જોડી રાખજો ભાઈ. આગળ શ્રીફળ હોય હોમ કરતા આવજો. પૂર્ણ દર્વે પરાપત સુપર્ણમ પુનરાપદ
વસ્મેવ વિક્રીણા વહૈ ખમોર્જકો સતક્રતો
સતક્રતવે નમઃ. બોલો વેલા દાદાની બીડું મૂકી દેજો બીડું પધરાવી દ્યો.
જય. બીડું પધરાવી દ્યો ભાઈ. બીડું પધરાવો. હા
બસ વસોદારા ન્યા દાદા કરાવી નાખજો. અરે ન્યા ન્યા ઈ જ કુંડે તમારે. હા બસ ન્યા એક જ કુંડે થઈ ગયું ને બસ. રુદ્રમ કલશે ભસ્મધારે તવા ત્રાયુખમિતિ મંત્રેણ. બધાયનું ઊભું રહેવાનું છે, કોઈને બેહવાનું નથી. ખૂબ ભાવથી ખૂબ પ્રેમથી બધાય આરતી કરીશું ને આરતી કર્યા પછી આરતી.